ઢગલો છે.
નાખી થોડી ગાહડી બાંધી એટલે ઢગલો થઈ જાય.
એટલે છે ને પછી તેરી મન નીકળી જાય આપણે, એટલે છે ને મોટ ભાઈ ખીજાય નહીં.
ખીજાય નહીં કેતો એ ઊનું હશે.
વરતા હતા ને હવે શિવાનીના પપ્પા ઓરવા જતા રહ્યા છે, કેમ કે એ અત્યારે આવ્યા છે ને આપણે તો ઘણો ખરો અડધો ઢગલો તો આપણે ઉપાડી જ લીધો છે. અત્યારે બા ને બધા ઓરે છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો તૈયાર થઈ ગયા છે ને હું શિવાની બેન આવતા રહ્યા છે ઉપાડામાં. અને શિવાની બેન સરસ મજાના ઈશારા કરે છે, કેમ કે સૂરજ દાદા ઉગે છે ને સરસ મજાનું વાતાવરણ દેખાય છે. એ તો હાલતી વતન થઈ ગઈ. શિવાની ટાટા ટાટા શિવાની. અત્યારમાં વાગે સંપલ એ બુટી નથી પહેરાવ્યા ને એટલે અત્યારમાં તો કાંકરા ને પાણા ને એવું બધું વાગે. હું તેડીને લઈને આવી છું, પણ એ અત્યારે જો હાલવા મળી છે. અને અત્યારે હવે સૂરજ દાદા સરસ મજાના ઉગે છે અને થોડા ઘણા વાદળા પણ થયા છે આજે. ઘણા ખરા આમ તો વાદળા છે ને થોડો ઘણો ઝાકળ આવેલો છે, પણ આપણે જીરું ને એવું બધું લેવાઈ ગયું છે. જ્યારે જીરું લેવાનું ચાલુ હતું ને ત્યારે ઝાકળ નહોતો આવતો, અને હવે જીરું બધું ઉપાડી ગયું છે, પછી હવે ઝાકળ આવવા માંડ્યો. આજ કદાચ હલર હોરું પણ કાઢવાનું થાય, પણ હલર આવે કે ન આવે ને ક્યારે આવે આમાં કાંઈ બહુ નક્કી ન હોય હલરવાળાનું. તો પછી બીજા ખળા રાખેલા હોય ને નીકળી રહે, પછી હલર આવે એવું બધું હોય. તો અત્યારમાં સરસ મજાનો ઝાકળ આવેલો છે ને આપણે પણ તૈયાર થઈ ગયા છીએ. અને અમારે અંકિતાબેનને આજે તો પેપર હશે એટલે એને જવાનું છે કદાચ પેપર દેવા. અને બસ અત્યારે તો ઘરકામ એવું બધું હાલતું હોય. ક્યાં ગઈ? હા, સામે વહી ગઈ. ટાટા. અત્યારમાં ઘેર નહીં જાગી ગઈ છે શિવાની બેન લગભગ 6 વાગ્યાના, આમ તો 6 વાગ્યાના જાગે છે. બસ એક જ આરામનો મહેમાન રાખે ને હવે ઠેઠ બપોરે હુવાનું અને પછી ઠેઠ સાંજે, બસ દિવસે એક જ વાર હુવાનું હોય શિવાનીને. નહીં જો શું છે, શું છે, શું છે ને? હમ રામ રામ ને સીતારામ કેતો શિવાની. રામ રામ ને સીતારામ કે તો દાંત આવે છે એને. શિવાની બેનને અત્યારમાં દુખણા લેવાનું સાંભળી ગયું, એટલે હાડલો માથે છે ને તો હાડલો માથે પછાડી પછી દુખણા લેશે. આછા આછા સાંભળી ગયું. બધું બધું ને હજી દોવા આવવાનું બાકી છે હો, હજી મોડાકથી દોવાની હોય બધું. પાછી દોને એવું બધું જો થઈ ગયું છે, પણ દોવાનું ને એવું બધું કામકાજ હજુ બાકી હોય. ને શિવાની અમારે વિહાનભાઈ જાગીને રમે છે ને. વિહાનભાઈ અમારે વહેલા જાગી ગયા હે અને અત્યારે રમે હે. ને શિવાની બેન, શિવાની બેન અમારે આવું કામકાજ કરે. જો વાટકામાં હતા ને પોપટા હાલામાં બધા નાખી દીધા. એમાં નાખવાના હોય, એમાં નાખવાના હોય, ખાવાના હોય, વાટકામાં રેવા દેવાના હોય. તો હાલામાં બધા સરે ઠલવી દીધા પોપટા, બધા શીકેલા શેણાના હે. તો ભાંગશે ને એવું કરશે. અને વિહાનભાઈના ભૈલો એમ કહેવાય વંશભાઈ, વંશભાઈ હજુ આરામ જ કરે છે. વંશને જો ઘડિયાળ પહેરી કેવી નીંદર આવે છે. અને વિહાનભાઈને રમવાનું હાલે છે અમારે. નહીં હવે પાછી વાટકામાં નાખે છે. સિવાય એમ કે નાના છોકરા.
કાંઈક કામ જોઈવી એને ઘોડે.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત એકદમ રેડી થઈ ગયા છે ઢોકળા ખેતર જવા માટે. તો આજે આપણે જવાનું છે ઢોકળા ખેતર, કેમ કે ના આજે આવવાનું છે હલર. આપણે અડધું જીરું તો પેલા લેવાઈ ગયું હતું અને અડધું બાકી હતું, એનું આજે આપણે ખળું લેવાનું છે. એટલે શિવાની, શિવાની મમ્મી, મોટા ભાઈની તો બધા વાડીએ વયા ગયા છે, બધાને વાહે આપણે સવી. તો હવે આપણે એના વાડીએ જઈશું અને આજે આપણે લેવાનું છે જીરાનું ખળું. હવે અડધું તો લેવાઈ ગયું છે અને અડધું બાકી છે, એનું ખળું આપણે આજે લેવાનું છે. તો આપણે વાડીએ પૂગ્યા ને હલરે આવી ગયું છે અને જીરું કાઢવાનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. અને જો હવે જીરું ઓર્યા ઓર થઈ ગયા છે, હલે લઈને આયા જીરું ઓરવા વાળા માણા ઈના ઈ બધું ઈનું ઈ જ હાલે છે. કેમ કે આપણે અહીંયા ગયા હતા બારગામ એટલે થોડુંક મોડું થઈ ગયું હતું, પણ હવે આપણો વારો છે હવે ઓરવાનો. ચાલો તો ફટાફટ જાવી અને ઓરવા મળે. અડધું ફરતું નીકળી ગયું હોય એવું લાગે છે. હા, આમ જો મોટા મોટા સુંદડી બાંધી છે, જીરું ઓર્યા હોય. મણો ઓરો ઓરવા મણો. આમ ઓરવા જા.
5 કિલો જીરું લઈ જાઓ. મફતનું 5 કિલો.
5 કિલો મોંઘું પડી જાય.
હા એમ.
મેં કીધું ઓરતો હોય છે કાતા જીરાને ઢગલે બેઠો.
અહીંયા નિરાંતે બેઠો.
અડધું ફરતું કાઢ નાખ્યું છે ને અડધું બાકી છે. હાલ હાલ ઘડીક ઓરવા હાલ.
હાલો સાહેબ.
આમાં કઈ ધાર કરવાની જરૂર નહીં, ધાર તો થઈ જાય.
Ready complete. ચોખ્ખું.
આજકાલ પાળા ઉપર ઢગલો ન કરતો, હેઠો કરજે.
ના, પાળા ઉપર રાખો, 5 મણ વધારે થાય ને.
હા, દેખાય સારું.
તો હલર ચાલુ છે ને આપણે જીરું ચાલે જીરું ઓરતા હતા ને હવે શિવાનીના પપ્પા ઓરવા જતા રહ્યા છે, કેમ કે એ અત્યારે આવ્યા છે ને આપણે તો ઘણો ખરો અડધો ઢગલો તો આપણે ઉપાડી જ લીધો છે ને અત્યારે જો પપ્પા ને બા ને બધા ઓરે છે અને આપણે પીવાનું છે પાણી. પાણી પીવા આપણે ઉભા રહી ગયા છીએ. અને હવે આટલું જીરું રહ્યું છે. આ ઘણખુરામાં બધે જીરું જ હતું, આ બધું જીરું લેવાઈ ગયું છે. ને પેલા કાંઈક હલર ફેરાયું, પવન પેલા આમ હલર રાખ્યું હતું ને પછી આમ હલર ફેરાયું, પવન આમ નો છો ને એટલે હવે શિવાનીના પપ્પાની ઓરે છે. આવું કાંઈક કામકાજ હોય એવું મારે. જીરું ઓરવામાં તો વાંધો ન આવે, ઝાઝા જણા થોડા જણા હોય તો હાલે. અત્યાર સુધી અમે બે બે જણા જીરું ઓરતા હતા, પણ હવે આ બધા વધી ગયા, બા ને શિવાની પપ્પા ને બધા આવ્યા અત્યારે. એટલે હવે આટલો ઢગલો છે. તો કોમેન્ટમાં કેજો બધા કેટલું જીરું થાય. પાણી પીવું પડશે હવે, થાકી ગયા, હજુ તો આવ્યા છો.
બે જણા ઓરો એમ કે ઓર વધી જાય.
આપણે વધી જાય એટલે તમે બે જાઓ ને હું ખાડી ખાઈ.
કેમ બંધ કરાવ્યું હલર?
પોરો ખાવા.
પોરો ખાવા કે સોડા પીવા?
સોડા પીવા.
અડધું જીરું હોય તો ને ખાઈ દે આમ તો.
જીરું કાઢતા હોય જીરું ખાવું ન પડે.
ખાવું પડે.
થોડું હાલે. હવે એટલો ઢગલો રહ્યો છે. થોડુંક જ છે કાં તમે વેલા સોડા લઈ આવ્યા.
આટલો ઢગલો
થોડીક વાર તેમાં હોત ને
વેલો લઈએ. મને એમ હતું, મેં કીધું લઈ આવું ને કા પૂરું થઈ જાય, પણ તોય જે રહ્યું એ સારું કેવાય.
હા, ગાડી લઈને ગયા તા, ગાડી લઈને ગયા તા.
ઢગલો ખૂટવો જ ન જોઈએ. જીરાનો ઢગલો ખૂટવો જ ન જોઈએ. હાલ હાલ જ કરવો જોઈએ. હાલો હાલો, સોડા ઠરે ને.
ઓલું ખડા કરતા જાજુ જીરું તો હા બે આટલા બધા
જાજુ હતું પણ દાણા થોડા આવશે કા એવું લાગે.
એવું લાગે છે. ઢગલો જોઈ દો મને પછી ખબર પડે.
એવું છે.
અરે પણ પાડોશી નો લેવા બે ગાંગડી બાંધીએ છે ઓછી થશે.
હજુ છે જ છે.
જો હજી આ બધું છે, જો મોટા ભાઈ ને આ બધું જીરું છે, જો ઢગલો છે.
નાખી થોડી ગાહડી બાંધી એટલે ઢગલો થઈ જાય જાજો.
એટલે છે ને પછી તરી મને નીકળી જાય આપડે. એટલે છે ને મોટ ભાઈ ખીજાય નહીં.
ખીજાય નહીં કેતો એ ઊનું હશે. લેને હેડ ને હજી સાયલસન ને હેડ.
ઘર પાણી પીવાનું છે, બરોબર ને?
હવે સોડા પી લઈએ, નહીં વાંધો આવે એટલો બધો.
હા, જીરું કાઢે છે ને એટલે જીરો મસાલા થોડા લઈએ.
જીરા મસાલા સોડા. જીરું કાઢતા એટલે જીરા મસાલા સોડા.
ઉપર જતા અમને ખર્ચો કરાયશો બાર.
આ જીરા મસાલા એટલે ને જીરું તો હું લાવ્યો તો મસાલા તમારે આનો નતો ખાલી.
એવું હતું.
બસ બસ ઉભરા આખા આખા ભરવાના હોય એને ઘર ધણી પાણી પી લેવાનું હોય.
2 લીટર નો છે, તમ તાર ખોટે એમ જ નહીં.
એમ મોઢે માંડવી સીધા આપણે પીવા મળો.
નો પી એટલે ખબર હમણાં તું જો. મેં કીધું બે માણા વધારે પડે જાય ને તોય ઘટે એમ.
લ્યો ને,
કાક તું ગલાસ ભર ત્યારે ને.
આ લેતા નથી કોઈ, પીવી જ નથી તો.
હા,
ગ્લાસ હું ખાલી લેવા
કાંઈ એમ થોડે સોડા પીવાય હોય કઈ.
અરે ગલાસ લાય આવો ને થોડા સાંજે. હાલો
હાલો,
હાલો સોડા પીવા.
ઘરે લઈ આવ્યા.
તું માર કરતા જાજી લઈ લીજે, માર ભાગ નો પીવા.
મારથી તો બાટલો મોઢે માંડવો.
હા, વધારની તને જ પાવાની ખબર કાબા.
હાલ્યો,
બે ગ્લાસ પી જાય. તું લે લે પેલા.
એમ હમણાં લઈ લઈએ.
બાટવા વાળા ભાગમાં નો આવે ને તો હાલે.
હલર વાળા ભાગમાં એમ કયો.
હા, હલર વાળા
ઈ બધે ખળે ખળે પીતા જ હોય. બધાને પીને આવતા સોડા કે બધાને પાછા ક્યાંક સા આવતો હોય છે તો.
સા વધારે આવે.
સા વધારે આવે, સોડા ઓછી આવે કે.
આવે કે ઘઉં ખાતો.
હાલો સોડા પી નાખવી ને પછી પાછું હલર ચાલુ કરે ને પછી એટલું જીરું કાઢી નાખવી.
હાલો હાલો, ચાલુ થઈ ગયું. હાલો, સોડા પી લીધી. હવે
ડાકુ બનવાય દો ડાકુ.
ડાકુ બની જાય. હાલો હાલો, ફટાફટ ઓરવા મળો એટલે હા ખળવું નીકળી જાય.
શિવાની આવતી નથી.
પીવાની પોરો ખાવો, પોરો નહીં ખાવો. હબ હાલો, તો થોડું કેમ તો હબ ઓરાઈ જાય.
હાલો તો ચાલુ કરી દે.
તો હવે શિવાની બેન આવી ગયા છે. અત્યાર સુધી વયા ગયા હતા રમવા અને હવે
અત્યારે શિવાની આવી છે જીરું કઢાવા.
હવે ઈ રે.
હવે ફન કરે, હવે ભૂકી ન થઈ હોય.
હવે ભૂખી થઈ હોય ને હવે થોડું કાંધાનું છે ને ફરી વાર ઓરવાનું ચાલુ છે. આ બધું જો કાંધાનું અલગ પડે છે જીરું અને બાકી બધું હવે ઓરાઈ ગયું એમ કહેવાય ને. આ દાંતિયા હું સલાખા બાંધી ઓરવાના છે.
ઓરવાના કાંધો હે ને.
તે તો હજી એટલું કાંધું ઓરવાનું, સલાખા ફાટું રહી ઈ ને ઓલ બાજુ થોડુંક છે. હવે એટલું ઓરાઈ જાય એટલે જીરાનું ખડું કમ્પ્લેટ.
કમ્પ્લેટ હતા શિવાની લે.
કમ્પ્લેટ આવી જાવ. કેમ કરે છે?
વાડીએ કાંઈ ફોન કરે? હે?
કાંઈ ફોન નહીં કરતો હો દીકો.
કાંઈ ફોન કરે?
દરેક ફોન કરે છે. આયા ફોન નહીં કરતો દીકો. આવી ગયો હવે શિવાનો આવી ગયો આપણે. અંકિતા બેન તો ડોકાણા જ નહીં જીરું કાઢવામાં, અત્યારે આવ્યા ઠેઠ.
શિવાની રાખતી હતી.
ન્યુ હેરસ્ટાઈલ શિવાની રમાડતા હતા એવું હતું ને. હવે આપણે ઠેલીને એવું બધું તૈયાર કરવાનું છે અને હવે જવાનું છે ઘરે.
શિવાની ન રાખ્યું તો તમને કાઢવા દે.
ન કાઢવા દે તી હાઈસી વાત. હાલો, જીરાનો ઢગલો તો આ બાજુ તૈયાર કમ્પ્લીટ છે ને બહારની જો કાંધામાં થોડું ઘણું ઉપડવાનું ચાલુ છે. અત્યારે પવન આવે છે એટલા માટે ને.
હવે હાલો, હવે ઘરે જશું ને પછી જીરાનો ઢગલો લારી બારી ભરી લેવી, ટ્રેક્ટર આપણે લઈ આવી. બરાબર, હાલો.
ટ્રેક્ટર લેવા જવાનું છે એટલે એમ જ નહીં આવી. જો બહાર એને ઉપડવાનું ચાલુ છે. હાલો હાલો ઘરે, ચલો ઘરે હાલો. હવે બધા અમે બધા હાલતા થઈ જાય છે. કયું જીરું છે આ?
હા, ધોકાયું.
આવડું આ તો ઓલું છે ને, ઘઉં મિક્સન થઈ ગયા. ઈ ઘઉં કાઢીને આવ્યા હતા ને ખળું, એટલે થોડા ઘણા ઘઉં એમાં ભળી ગયા છે ને આમાં હે ધોકાવેલું.
એમાં હાથે ધોકા લેજે ને ઉપડવાનું ને છાણામાં ટોહરું કાઢવાનું ને એવું બધું છે.
હા છે ને, હાથે ધોકાયું હતું કેમ કે બિયારણ
એ છે ને બિયારણનું કરાવવાનું છે ને એટલે હલરમાં ન કાઢ્યું, એને ધોકાયું.
એમાં શું વાંધો આવે?
ધોકાવી એમાં સારું છે. એ તો હારા હારા છોડવા આમ મત્યાર દાણા હોય ને એવા એવા દાણા ગોતીને ભેગું કરી દે.
હલરમાં ઘહાઈ જાય અને હલરમાં મોઢા હોય ને ઘહાઈ જાય એટલે ઉગે નહીં.
તો અમને ટાટા કેમ આવે? મારે આવવાનું જ છે.
હા.
આમ બાપુને એમ કહી દે ટાટા, બાપુને એમ કહી દે ટાટા. આમ જો ટાટા ક્યાં છે? આ તો એનું મોટું થાય ઈ. બાપુ હારે તો આવ્યા હતા નહીં શિવાની. બાપુને એને આઈને રહેવાનું ને આપણે વી જવાનું છે ઘરે. એટલે પછી લારી લઈને શિવાની પપ્પાની આવશે ને પછી હારવાર જીરું હતા ભર લેવાનું છે. એટલે પછી ઘરે એમ કહેવાય કે આપણે જીરું ને હું નાખી દઈએ ને ઘરે પહોંચી જાય નહીં કીધા બેન? હા, ઘરે ઘરે આવી જાય શિવાની બેન.
ઘરે હવે પૂગી ગયા ને હવે પછી આપણે જવું છે ઢગલો ભરવા જીરાનો.
જીરાનો. શિવાની પપ્પા જેવા જો આમ જો કેવા ધૂળ ધમાવા થઈ જાય, જીરાનો રજોટ ઉડેલો છે. અને આપણે આ બાજુ શું હાલે છે ઘરે ખબર છે? વંશભાઈ છે ને વિહાનભાઈ ને હિસકાવે છે, રમાડે છે, જો કડકડ કરે છે. અને આ બાજુ હવે રોટલા બનવાની તૈયારી કે બની ગયા? બની ગયા હોતન રોટલા. વાળું પાણી નું બધું તૈયાર થઈ ગયું છે.
હવે સીધા ખાવા.
સીમા દે હવે ઘડીક બતાડે.
હા, જો શિવાની ને એવું હોય, કાકે રમકડું જોઈ જાય એટલે એને લેવું જ હોય. તો આપણે ઘરે બસ હવે આપણે જવાનું થાય ભેંસ દોવા અને વાળુનું તો રોટલી ને એવું તો બધું બની ગયું છે. અને વંશભાઈ એક જ ધારે ઠક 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 ઠક, કેમ કે વિહાનભાઈને રમાડતા હોય. તો બસ હવે આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો હતો. આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.